कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આજ પાછા ગાડીમાં ગોઠવાઈને ફાર્મ હાઉસ છે, ભીમ અગિયારસ કરવા જાય છે.
ઉપડ્યા છે.
નક્કી નો.
રાણી બેન હારે લીધા છે.
હા, પાણી બેને લીધા છે અને ગોપી આવી છે અગિયારી
પાણી બે
અગિયારે કરવા ગોપી આવી છે.
કરવા. આપણી ઘરે અગિયારી કરવા આવી હતી એટલે ફામે લઈ જવી પડે આપણે,
હા.
હા, ફામે લઈ જવી જ પડે ને.
એટલે લઈ જઈએ છીએ.
કામ નહીં કરાવવા લાગુ કઈ.
નહીં, નીંદવું તો પડશે. જો નીંદી તમારે
નીંદવાનું નથી, હું તમે બધા નીંદજો ને હું બેઠી બેઠી જોવે તમને હરખું આવડે છે
અમારે
પાણી વાણી તો પાવો ને.
કે
જાનો આવી હતી ને, જાનો હોત નીંદતી હતી,
પૂછતો.
જાનું નીંદતી હતી, હું તો આવી અગિયારી કરવા.
એટલે તારે નીંદવું તો પડે.
કાંઈ નહીં, મારે જેનું નાસે છે ને આમ નીંદશું.
હા, હું ઈ તમ તાર હાસવી દે હું એને નીંદાય નહીં, મને નથી આવડતું.
અડધું નીંદાઈ ગયું છે ગોપી.
શીખવાડીશું તને ગોપી, તું ઉપાધિ કરીમાં.
તાર મમ્મીને નહોતું આવડતું. લગ્ન છે ને તાર મમ્મી એક વર્ષ રહ્યા નેસડી, દાદા કે એક વર્ષ અહીં રાખવાના છે એટલે થોડુંક આવડે.
મમ્મી આયા હતા પેલા.
ના ના, પીઠોડી એટલે એના એ ઘર કામ કરતા, પછી દાદા કે એક વર્ષ અહીં રહેવાનું, રૂમ નથી શરૂ કરવાની એમ.
એટલે નહીં આવડતું. હા.
પછી વાડીએ લઈ જાય, પછી શીખવાડવી. હું ને બાપુજી બેન વચ્ચે રાખીએ ને,
હા, એટલે ગોપી તને શીખવાડી દે, હું તું શીખી લેજે.
એક બાજુ બાપુજી હોય ને એક બાજુ હું હોય ને વચ્ચે એ રાપો લે, નીંદવાનું બધું આવડી ગયું
પેલા તો છે ને અગિયારી નક્કી નહોતા, અગિયારી આજ છે કે કાલ છે, ઘડીક થાય કાલ
છે. કે બહુ
કાલ છે.
જાવ, ઘડીક થાય કે આજ જાવ.
જો
હજી ઈ જ હાલે છે.
ઈ જ હજી હાલે છે.
એટલે પછી કીધું એક કામ કરો, અગિયારી મૂકી જાવ પડતી, આપણે કેદી જવું છે નક્કી કરી નાખો.
પછી નક્કી કરો.
એટલે પછી છેલ્લે એવું નક્કી કર્યું કે હવે આજ જઈએ અને આજ રાતે અહીંયા રોકાવું ને કાલ સાંજે પાછા રિટર્ન આવશું.
આવશું.
હાલો, જો ફામે પહોંચી ગયા. જાનો, હાલો આપણે કામે લાગીએ, તારી વગર કામ નહીં થાય. હા, આ ગોપીને બતાવી દઈએ શું શું કરવાનું છે બધું. અરે એમ થતા હશે. શું છે ગોપી? આ ગોપીને ને સંધુને બેયને છે ને આ તરબૂચના વેલામાં એને શીભડા દેખાય છે, શીભડું છે એ કે
નથી જોયું નતું એટલે.
એમ નહીં, પણ એમ નહીં, તરબૂચમાં ને શીભડામાં કઈ ડિઝાઇનમાં ફરક ન હોય.
નો, પણ આઘેથી જોયું તો લેવું જ લાગે ને.
પણ એમાં એવું છે, હવે પેટર્ન એવી અલગ અલગ આવી ગઈ, સાઈના બિયારણ હોય તેમાં તો આપણને થોડી ખબર હોય તમે કયું બિયારણ વાવ્યું છે.
ચાઈના બિયારણ હોય તો શું કરવાનું?
હા, એ બરોબર.
તમારે દૂધ એક પીવાની?
હાલો, હું તૈયારી ચાલુ કરી?
પીવાની છે ને.
જોયે
ઢોકળા.
કુકરમાં હું મૂક્યું છે?
મકાઈ.
કયા બનાવવાના છે? નાખવાનું?
ખાટિયા. ખાટિયા ખાટિયા.
નાખવાનું શું હું?
દાળ ચણાની, ચોખા.
આ દૂધીની?
દૂધીની બધું એમાં નાખવાનું છે, મકાઈ.
દૂધી અને મકાઈ.
હા, લસણ વાળી ચટણી.
હાલો, તમારી બફાઈ જાય ને પછી આવો બહાર. હો ગોપી, નીંદવાનું છે.
નીંદવા તો નહીં જાવ તો આગળ ખાટલે ચડીને હુઈ જાય. એમ કેમ ખાવા બેસી જાવ એટલે હું ઢોકળા ખાવા બેસી જાય.
હમ. બાકી નીંદે નહીં.
બાકી નીંદાય તો નહીં.
તો તારે સાંજે જવું હોય તો વહી જાય.
તો હું વહી જાય તમ તારે.
હા, મસ્ત સનસેટ થઈ ગયો છે ને એક બાજુ તો નીંદવાનું કામ ચાલુ કર્યું છે. અડધું પડધું નીંદાઈ ગયું અને ફઈ દીકરીને હવે મહેનતમાં લાગી ગયા છે.
ભાઈ ભત્રીજી ને ભત્રીજો.
યોગભાઈ ને ફઈ ભત્રીજી. ગોપીબેન ના પાડતા હતા, નહીં કરો નહીં કરો, પણ પતોય કરવા મીડ્યા.
પણ મને 5 મણ તમે કેરી દેવો કે નહીં એટલે હું
ખરેખર ગોપી બહુ ડાય છે. એણે કીધું કે સવારે મને તમે અહીં રોકાવા ગયો ને તો સવારે બધું કે નીંદી નાખો.
હા, ઉતી રહું નહીં 11 વાગ્યા લગી.
શું કહેવાય યોગ?
11 કરવા આવી છું, મારે આરામ કરવાનો હોય, કઈ કામ થોડું કરવાનું હોય.
ખાવા જોઈએ કે નહીં?
ખાવા જોઈએ. કાલ 11 છે, મારે ક્યાં કાલ ખાવું છે?
ખાવા જોઈએ તો કામ કરવું પડે. હે,
કાલ 11 છે, મારે ક્યાં કાલ ખાવું છે?
હાલો, ઢોકળાની થઈ ગઈ તૈયારી?
હા હા,
હે,
એક ડીશ તો બનાવી.
ખેતરમાં એક ડીશ તો સખાય હતા ફટાફટ થઈ રહી.
ક્યારે પલાળ્યું તું ખીરું?
બપોરે.
1 વાગે.
બપોરે ખીરું પલાળી દીધું તું. કેટલી વાર છે હવે?
બસ હવે મૂકી એટલી જ વાર લાગે.
ઢોકળા બનાવતા બનાવતા પાછું શું મૂક્યું?
પાટુડી.
કોને કરી પાટોડી?
હમ.
કોને કરી પાટોડી?
બધાય ગોપીને કાલ અગિયારસ છે.
હમ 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 કેટલી વાર લાગશે પાટોડીને?
થોડીક વાર લાગશે.
પાટોડી બની હોત ગઈ?
હા.
જો તાર
શું કરવાનું હોય એમાં? કેવી રીતે બનાવે?
ચાલુ જો ચોકલેટ થેલામાં, ઓલા થેલામાં ચોકલેટ છે, ખાવી છે?
ચણાનો લોટ એક વાટકી, ત્રણ ભાગની છાશ ને પાણી નાખવાનું.
હા,
જો ઓલો થેલો અહીંયા જા, ત્યાં થેલો જો, એ થેલામાં ચોકલેટ છે, જા લઈ જા.
પછી હલાવ્યા કરવાનું, ઘાટું ન થાય ને તો લગી.
બે ખાવી યાર, બે ખાવી યાર.
ઘાટું થઈ જાય એટલે ભાઈ પાથરી દેવાનું પથ્થર ઉપર.
હા.
પથ્થર ઉપર પાછા પથ્થર ઉપર પાથરો, ડીશમાં પાથરો, જેમાં પાથરો જેને જેમાં
કેટલી ખાવી? બે.
ડીશમાં ન
હા તો લઈ
પાથરો.
હાલે, જાજી હોય ને.
જા, ત્યાં થેલો છે, જા ચોકલેટ લઈ જા.
કેટલી ડીશું તમે બગાડો.
બે લાવજો.
તો ઓન the spot. હે,
કેટલી?
જો પાટોડી તૈયાર થઈ ગઈ. હવે પાટોડીને વઘારવાની છે.
આની વઘારની સ્મેલ બહુ જોરદાર આવ્યો.
સ્મેલ જોરદાર આવે, ટેસ્ટ જોરદાર આવે.
હા, એ આ પછી અલગ પ્રકારની આ કરે છે, તલ, રાઈ ને બધું નાખીને વઘાર કરે. એટલે હું પેલા ટેસ્ટ કરી લઉં કે ઘટે છે, પછી જોઈ લઉં એમ.
એમ
સ્મેલ તો બહુ આગળ વઘારની બહુ સારી આવે છે, અંદાજ એવો છે એમ બધું તૈયાર છે વઘાર
મૂળ હવે તને ભૂખ લાગી છે.
આમે જાવ એટલે બનાવીશું જ ને પાછા. હવે આ પાછું આમાં આવી ગયું ને.
નહીં, બંધ કર્યું તો.
તો કેટલી મસ્ત સ્મેલ આવી.
આમથી પાટોડી આપણી ફેવરેટ છે.
આને મરચાં ચટણી નાખી હતી કાંઈક ભેગી હારો.
જો પાટોડી, ઢોકળા, ઈદડા એ બધી આપણી ફેવરિટ આઈટમ છે.
બધું.
હું નથી ભાવતું ઈ.
હે,
હું નથી ભાવતું ઈ કે.
હું એવું આમ તો
હું ફેવરિટ નથી ઈ કયો પેલા.
હા,
એવું તો એકેય નથી, પણ આ બધું આ હોય તો મજા આવે.
તો પછી આથા વાળી વસ્તુ વધારે હોય.
જો થેપલા હોય, થેપલા હોય તોય મજા આવે.
થેપલા તો આમ ઠંડુ વાતાવરણ હોય ને ત્યારે મજા આવે થેપલા ખાવાની.
થેપલા મજા આવે. પછી આપણે ગોટાળો બનાવ્યો હોય, ગોટાળો હોય તો મજા આવે.
જો તો પછી રહ્યું હું બાકી?
એમ તો ઘણી આઈટમ હોય, પણ આ બધી આમ વધારે મજા આવે. મસ્ત પાટોડી થઈ ગઈ. હવે ખાવાની તો ઘણા પણ ટેસ્ટ કરીએ.
આપણે બે સિવાય કોઈ ખાવાની છે.
એક નંબર. મને લાગતો નથી આ રોકાવટો વચ્ચે.
નહીં વધે.
એકડો એકડો.
હા, કાંઈ ન કરે, એમાં તલ હોય ને માથે.
થોડીક લસણ વાળી ચટણી લઈ જાઓ.
જય સ્વામિનારાયણ. લસણ ન ખવાય. ઢોકળા, પાટોડી, અરે મસ્ત છે લસણવાળી ચટણી અને કાંદા અને છાશ.
કાંદા.
સાસુ તેલ.
ટેસ્ટ કરીએ કેવા લાગ્યા તે કર્યા.
એક નંબર. એમને પોસા પોસા અને અલગ અલગ ટેસ્ટી.
ઢોકળામાં ક્યાંય ઘટે નહીં એવું છે.
કાંઈ ઘટે.
બનાવ્યા હતા કોને પહેલા? પહેલી ડીશ આપણે મૂકી દો. એ જાય છે. શું કરવાનું સંધુ? જાનવરે શરત મારશો?
જાનવર છે જ મારું. હું જમું ચાલે કે જાનવર બેહવાનું, અને જે પેલા ઊભો થાય એને કોકો પાવાનો.
એ તો બે છે,
હું પેલા ઊભો થાય તો મારે પાવાનું, એ પેલા થાય.
હા, તું ખાલી બે.
પણ એણે પહેલી વાર ડીશમાં લીધું ને ત્યારનું એમને પડ્યું છે, તે બેઠી રહે.
એ તો પછી હું લઉં
આ પાટોડી કોરી કરી.
તો
હું જેટલો માલ લઉં એટલે 50% મારે લેવાનો, પૂરો કરવાનો.
બીજી વાર.
હારે.
માર નથી પીવો કે તો કોકો.
એટલે તારે ખાવું છે કે ગુલાબ આટલું વધવા નથી દેવું? ટાર્ગેટ શું છે?
એ તો એમને આપણને એમ કે આયુષ્ય આયુષ્ય કરે, ગુલાબ આવે નહીં તો પછી આપણે ધ્યાન તો રાખવું પડે ને, વધવા થોડું દેવાય એમ.
હા, એ વાટે રહેવી જોઈએ કે ત્યાં જઈને ઢોકળા ખાય એમ.
હા હા, ઢોકળા ખાય જ્યારે ભલે ન ખાય, પછી ભાગવા ન આવવાનું એ પાકું છે.
પણ અહીંયા ઢોકળું ભાગમાં ન આવવું જોઈએ. વધે ને તો પાછું કહેજો, હું આગળ હાલીને આવું પાછો હું બેસી દઉં. કેટલોક છે માલ હજી? હજી એમ તો સંધુ 3-4 ડીશ છે.
3-4 દિવસ ઘણા કેટલા પાછા
અમે ત્રણ બાકી.
આપણે કેટલી ડીશ ખાધી?
છે એક.
કેટલી દિવસ તો
આપણે કેટલી ખાધી? 3 કે 4?
ઘડીક થોડી ખાવાનું ધ્યાન રાખ, ભણવાનું ધ્યાન રાખ.
પછી આમાં ચાર ડીશ થાય. ચાર ઉપર
ચાર
4 ડીશ થાય.
અને બે મૂકી 6.
ને બે આ થાય, છ ડીશ છે.
વાંધો નહીં, હાલો ને, ગુલાબ આટું નહીં વધે.
તો તમારે કેટલી અડધી અડધી દિવસ જોવે.
અમારે 11 છે હો, જોજો જરાક કાલ.
માણસો છે ને પ્રોગ્રામ નક્કી કરીને પહેલાં નક્કી કરે 5 વાગે આવવાનું, પછી ઘરેથી જમી કારવીને 9 વાગે આવે. 9 વાગ્યાનું કીધું ને પેલા 9:30 આવ્યા અને આવીને પાછું અહીંયા જમવાનું ચાલુ કર્યું. 10:30 છે. કેટલા વાગ્યા આમ કરતો? 10:30 તમે ઠેઠ આવ્યા.
નાખી થોડું દેવાય.
અને અમારે સંધુ છે, સંધુએ કીધું તમારે કાંઈ પણ વચ્ચે નહીં, બધું તમારું.
ભાઈ ભાઈ ભાઈ.
હા, પણ સંધુએ કીધું તમ તારે, આ તો તોય તારે હાટું રાખીએ, નકર ટાર્ગેટ હતો ભાઈ ગુલાબ હાટું ભાઈ.
એ તો આમ જો તને તારી પર દઈ આવી ઊભો થઈ ગયો. મેં કીધું આ રોંઢાની વાટ જોવે છે, મારે રાખજો.
બાકી હા
અને એમ કે ઢોકળા ન રાખે છેલ્લે એમ કે પાટોળી ન રાખીએ.
ભાઈ ભાઈ નું આવું બોલે.
નહીં, આ તો વાત છે, એને ખાવા હાટું જ કહી છે.
આમાં તો મારી બેનને ને અમારે કાંઈ વાંધો નહીં, અમારે હળી મળી રહીને આવું.
હા આવું ગુલબી અડધી કલાકથી તું ખાધો, આખું સકોરું ભર્યું હતું, આ તો બધું પૂરું કરી ગઈ.
તે પણ મેં એકલી થોડા ખાધા છે.
તો
આ ઓલા બે ત્રણ તો ખાઈને આમ વહી ગયા.
પણ એમને તો હવે તો ઊભી થા
ઘડીક ખાય, ઘડીક ખાય.
થોડાક વચ્ચે તાર રોડે રાતે ખાવા થાય, વચ્ચે રાતે ખાવા થાય.
હે, એવા એટલા શું વધે હવે?
વધવા દીધું નથી, નકર તો વધત તો ખરા જ.
એક એક ખવાય.
એમને તે તારે કરતા ઓછા ખાધા હશે પણ
બધાને
કોણે નહીં, સૌથી ઓછા મેં ખાધા. પૂછ,
તમારે ખાવાના હતા.
ખાવા નહોતા પણ પછી અહીંયા આવ્યા હોય તો થોડા ખાઈ લઈએ.
એ 25 દી પેલા છે ને મને ધર્મેશ કુમાર યાદ આવી ગયા.
કેમ
બેહું જમવા બેહું તો આમ કરીને આમ બેહું પડે, ડાઇનિંગ ટેબલ લેવું ન પડે. મેં કીધું અહીંયાની કોઈ આમ આમ હાલવામાં થાય, ઘડીક તો જમીન ઊભો રહે તો આમ આમ ખાલવું પડે. મેં કીધું નક્કી ધર્મેશ કુમારની ઘડી ઓપરેશન કેવું ન આવે. 3 દિવસ હરખું થઈ ગયું. મેં કીધું વાંધો નહીં, રક્ત થઈ ગઈ છે.
એમ એમને એને જો એમ હરખા બેહી નથી એકતા.
મેં મને બે કરી લીધી.
જો અમે સાંજે આવ્યા ને એ વોટરમેલન થિકશેક લેતા આવ્યા હતા, જેમાં પછીની જમાવટ કરવા માટે. અને કેવું લાગ્યું?
મજા જ આવે રાખે.
ગરમી હોય ને ઠંડુ હોય મજા આવે કેમ?
આપણે સાપુતારા હિલ સ્ટેશન પર બેઠા હોય અને જેમ સુસ્કી સાની લાગતી હોય ને એવી આમ મજા આવે છે આ ગરમીની પીવાની.
ટાઢું નથી થયું? ટાઢું ન કે બહુ ટાઢું હોય, બહુ મજા આવે ને.
ખમવાનું હતું.
જેટલું ઠંડુ એટલું વધારે સેલ એટલું વધારે મજા આવે. આ વધે તો રાખજો, પાછું પીવા થાય.
તને ભાઈ જાનું?
11 ગ્લાસ લાવવા હતા, ગ્લાસ હારે જ આવ્યા.
રાતના 3 વાગ્યા છે અને હજી કે હોવાનું નામ નથી લેતા. વાતોના તડાકા ઠોકે છે. અડધાની વિકેટો પડી ગઈ છે ને અડધા એ લાગે છે.
આ તારે પીવાની જ કોઈને
પી દો પી દો.
મારે નથી.
હવે હોવાનું ક્યારે છે? હે ગુલાબ, હોવાનું ક્યારે?
હજી તો ઊંચી છું.
એવું છે તો ઓલા ફોક્સ કરી દઉં તો નીંદી નાખો ને.
આ જાગે છે વરસાદ આવ્યો પેલા તો.
ધર્મેશ કુમાર માથે નાખો, ધર્મેશ કુમાર માથે.
જવા દો, કીડિયું ખાહે.